ગુજરાતમાં જન્માષ્ટમીનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અનેક મંદિરોમાં દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને અરવલ્લીના શામળાજી મંદિરે લાઇટિંગ થકી અદ્ભુત રીતે શણગાર કરવામાં આવ્યો છે. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. આજે ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ રહી છે. ગુજરાતમાં જન્માષ્ટમીની પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને શ્રી કૃષ્ણ મંદિરોમાં દિવ્ય શણગાર કરવામાં આવે છે. ત્યારે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. શામળાજી ખાતે વહેલી સવારેથી જ કૃષ્ણ જન્મોત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભગવાન શામળાજીની શણગાર આરતીના દર્શન કરી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનો પ્રારંભ કરાયો હતો. શામળાજી વિષ્ણુ મંદિરે રંગબેરંગી રોશનીથી સુશોભિત કરાયું હતું. કૃષ્ણ જન્મોત્સવની શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. શામળાજી મંદિર ખાતે પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શામળાજીમાં મટકી ફોડ, ભજન મંડળી, રસ ગરબા સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતો. શામળિયાને વિશેષ શણગાર કરાવી સોનાની વાંસળી સાથે સોના ચાંદીની પાદુકાઓ પણ પહેરવામાં આવ્યો હતો.
મારું નામ ખુશી પટેલ છે. હું સૂર્યનગર કંપાથી આવેલી છું. અહીંયા આજે શામળાજી મંદિરમાં શામળિયા ભગવાનનો જન્મોત્સવ મહોત્સવ બહુ જ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા આવું છું એમના જન્મોત્સવ પર અને ખૂબ જ આનંદ છે મને અહીંયા.
કોણ કોણ આવો છો? કેવી શ્રદ્ધા ભગવાન?
હું મારા ફેમિલી સાથે મારા ફેમિલી સાથે આવું છું અને શ્રદ્ધા બહુ જ છે અમારા ફેમિલીને અને મને મને બંને.
બોલો, ચલો, તમારું નામ બોલી બોલો.
મારું નામ અજયસિંહ જાડેજા છે. હું અહીં દેવની મોરીનો રહેવાસી છું. મેં આ પ્રાચીન કાળથી શામળાજી મંદિરમાં આજે આ જન્માષ્ટમીનો તહેવાર છે અને અમે વર્ષોથી આ રીતે શ્રદ્ધાથી દર્શન કરવા આવીએ છીએ અને સારા એવા બધા શ્રદ્ધાળુઓ, દરેક લોકો અહીંયા આગળ મંદિરે દર્શન કરવા આવે છે. જય શામળિયા.
જય શ્રી કૃષ્ણ. શ્રાવણ શ્રાવણ વદ અષ્ટમી એટલે કે જન્માષ્ટમી. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીને આજે જન્માષ્ટમીના અનુસંધાને સવારે ભગવાનના સુંદર મજાના શણગાર, અભિષેક પર્યંતની સેવા વર્તમાનમાં હાલ પૂરી થઈ રહી છે. ત્યાર પછી સવા નવ વાગે ભગવાનની શણગાર આરતી, સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી, સાડા બાર વાગે મંદિર મંગલ થશે, સવા બે વાગે ઉત્થાપન, સાંજે સાત વાગે સંધ્યા અને ત્યાર પછી રાત્રે બાર વાગે ભગવાન કૃષ્ણ જન્મોત્સવ, જેમાં શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના આજે કેસરી કલરના વસ્ત્ર ધારણ કરાયા છે. સંપૂર્ણપણે ભગવાનને સુવર્ણ સોનાનો શૃંગાર કરવામાં આવ્યો છે. સોનું એ પવિત્રતાનું પ્રતીક છે, માટે આજે કૃષ્ણચંદ્ર પૃથ્વી પર અવતરણ ધારણ કરવાના છે. તેના અનુસંધાને ભગવાનને સુંદર મજાના કેસરિયા વાઘા અને સોનાના શણગારથી સજ્જ કરવામાં આવ્યા છે. રાત્રે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ એટલે કે ભગવાનનું ચલિત સ્વરૂપ એવા શાલિગ્રામ ભગવાન ઉપર ષોડશોપચાર પૂજન દ્વારા, વિવિધ દ્રવ્યો દ્વારા અને અનેક પ્રકારના વૈદિક મંત્રો દ્વારા ભગવાનનું સુંદર મજાનું ષોડશોપચાર પૂજન કરી, ભગવાનની પૂજાંગ આરતી કરી અને જન્મોત્સવની ઉજવણી કરવાની રહેશે. આજરોજ શામળાજી મંદિર ખાતે લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે એવી આજે કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીના પાવન પ્રસંગે ભગવાન શામળાજી આવનાર દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે.
આજે દિવસ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો યોજાનાર છે?
આજના દિવસે ભગવાનની જે સેવાના કાર્યો છે તે તો રેગ્યુલર જે રીતે થતા હોય છે તે પ્રમાણે જ મંગળા, બાળભોગ, રાજભોગ, ઉત્થાપન, શયનભોગ આદિ જે ભગવાનની સેવાઓ છે એમાં કંઈ વિશેષ ફેરફાર છે નહીં. માત્ર રાત્રે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ કરવામાં આવશે. પણ શામળાજી યુવા મંડળ દ્વારા સુંદર મજાના કૃષ્ણ ભગવાનની પાલખી એટલે કે શોભાયાત્રાનું હમણાં અગિયાર એક વાગે આયોજન થશે અને અગિયાર વાગે શોભાયાત્રા નીકળશે. ત્યાર પછી રાત્રે આઠથી એક લાલજી મહારાજનો સત્સંગનો કાર્યક્રમ મંદિરે યોજ્યો છે, જે શામળાજી વિષ્ણુ મંદિરના ચોક પરિસરમાં છે અને રાત્રે લેઝર શો પણ રાખ્યો છે, જે સુંદર બધા આજના દિવસના કાર્યક્રમો છે. એવો સુંદર જન્માષ્ટમીનો દિવસ, સર્વે ભક્તોની ભગવાન મનોકામના પૂર્ણ કરે.
Hitendra Patel, Hind T V news, Aravalli.